ભરૂચના વેજલપુર વિસ્તારમાં વર્ષ 2024 ફેબ્રુઆરી મહિનામાં આગ લાગી હતી, જેમાં 4થી 5 ઘરો બળી ગયા હતા. તે સમયે ભરૂચ નગરપાલિકા દ્વારા આ પરિવારોને હોનારતમાંથી બચાવીને રેનબસેરામાં આશ્રય માટે મોકલી આપવામાં આવ્યા હતા. થોડા દિવસ પછી આ પરિવાર પોતાના સંબંધીના ઘરે આશરો લઈ લીધો હતો, પરંતુ વયોવૃદ્ધ મનહરભાઈ દલાલનું કોઈ સંબંધી ન હોવાથી તેઓ રેનબસેરામાં જ રહેતા હતા. થોડા મહિના પછી મનહરભાઈની આંખમાં તકલીફ થતાં સેવાયજ્ઞ સમિતિના કાર્યકરો હિમાંશુ પરીખ તેમને તેજસ હોસ્પિટલ માંડવીમાં આંખનું ઓપરેશન કરાવી સાજા કર્યા હતા. ત્યારબાદ થોડા દિવસ પહેલા રેનબસેરામાં મનહરભાઈ અચાનક સવારે બેભાન થતાં સેવાયજ્ઞ સંસ્થાએ તેઓને પ્રાઇવેટ હોસ્પિટલમાં આઈસીયુમાં દાખલ કર્યા હતા. તેમની સારવારનો ખર્ચ સેવાયજ્ઞ સંસ્થા દ્વારા જ ઉઠાવવામાં આવ્યો હતો. હાલમાં મનહરભાઈ સંપૂર્ણ સાજા થઈ ગયા છે અને રેનબસેરામાં જ આશરો લે છે. ભરૂચનું રેનબસેરા માત્ર રાત્રિ રોકાણ પૂરતી જવાબદારી ન સ્વીકારી વૃદ્ધ વ્યક્તિઓ માટે મુશ્કેલ સમયે આશ્રય સ્થાન પણ બની રહ્યું છે.
પરીખ, વોલેન્ટિયર, સેવા યજ્ઞ સમિતિ. ભરૂચનું આ રેન બસેરા આ ઘર વિહોણા લોકો માટે રાત્રિ રોકાણ માટે બનાવવામાં આવેલું છે. અહીં રોજના આ 200થી પણ લોકો, આવા લોકો, ઘર વિહોણા લોકો અહીંયા આશરો લઈ રહેલા છે. આ વર્ષની શરૂઆતના ફેબ્રુઆરી મહિનામાં ભરૂચના વેજલપુર એરિયામાં આગ લાગવાથી 4થી 5 ઘરો ત્યાં બળી ગયા હતા. નગરપાલિકા દ્વારા તેમને રેસ્ક્યુ કરી અને આશરો માટે અહીં રેન બસેરામાં મોકલી આપવામાં આવ્યા હતા. મનહરભાઈ દલાલ, કે જેની ઉંમર 75 વર્ષ છે, તો તેમના સિવાય બાકીના બધા પોતાના 2-3 દિવસમાં એમના સગાવાલાના ઘરે જતા રહ્યા હતા, પરંતુ મનહરભાઈનું કોઈ નજીકનું ના હોવાથી એ રાત્રિ રોકાણ માટે અહીં જ આશરો લેતા હતા. આશરે ત્રણેક મહિના પહેલાં એમને આંખની તકલીફ થતાં અમે અહીંયા બતાવવાથી ખબર પડી કે એમને પડદાનું ઓપરેશન કરાવવું પડશે, તો એ માટે અમે માંડવી ત્યાં તેજસ હોસ્પિટલમાં ત્યાં લઈ ગયા અને એમની સાથે રહીને એમનું આંખનું ઓપરેશન કરાવીને અત્યારે ત્યાર પછી એ પણ સાજા થઈ ગયા. પણ મહિના પહેલાં અચાનક જ સવારની પોરમાં અહીંયા એ બેભાન થઈ ગયા હતા, તો એમને અમે પ્રાઇવેટ હોસ્પિટલ આઈસીયુમાં 15 દિવસ એડમિટ રાખ્યા અને એમની બધી સારવાર કરીને એનો બધો ખર્ચો સંસ્થાએ ભોગવ્યો છે અને એ અત્યારે સાજા થઈ ગયા છે. ભરૂચનું રેન બસેરા આવા ઘર વિહોણા લોકો માટે કે ખાસ કરીને વૃદ્ધો અને બહેનો માટે એમની મુશ્કેલ કે તકલીફના સમયમાં કે બીમારીના સમયમાં એમની સાથે રહે છે, એની સારવાર કરાવે છે અને જરૂરિયાત મુજબ એમને બધી રીતે મદદરૂપ થતી હોય છે.